આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. Dang જિલ્લામાં ગુજરાતની બોન્ડ વિલેજ ગામના ગૌરવ ધરાવતી દગડપાડા પ્રાથમિક શાળાનું બાળક ભણી ગણીને ગામનું નામ રોશન કરે તેવા સહિયારા પ્રયાસોથી હિમાયત કરતા ગુજરાત ઉર્જા વિકાસ નિગમના એમડી શ્રી જયપ્રકાશ શિવહરે. શાળાની વધતી ભૌતિક સુવિધાઓ એ ગામનું ઘરેણું છે. શ્રી મંગળભાઈ ગાવિત, માજી ધારાસભ્ય. દગડપાડા પ્રાથમિક શાળામાં યોજાયો શાળા પ્રવેશોત્સવ. વઘઈ તાલુકાના રંભાસ કેન્દ્રમાં દગડપાડા શાળામાં શૈક્ષણિક સંકુલોની ઉત્તમ સુવિધાઓ ઉપલબ્ધ થયા બાદ ગ્રામજનો, વાલીઓ અને શિક્ષકોને બાળકોમાં શિક્ષણ અને સંસ્કારના બીજનું વાવેતર કરવાનું આહવાન ગુજરાત ઉર્જા વિકાસ નિગમના એમડી શ્રી જયપ્રકાશ શિવહરેએ કર્યું. ડાંગ જિલ્લા સાથેના જૂના સંસ્મરણો વાગોળતા ગુજરાત ઉર્જા વિકાસ નિગમના મેનેજિંગ ડિરેક્ટર શ્રી પ્રકાશ શિવહરેએ છેલ્લા એક દાયકામાં છેવાડાના જિલ્લામાં આવેલા પરિવર્તનો જોઈને ખુશી વ્યક્ત કરી. ગૌરવ ધરાવતી દગડપાડા પ્રાથમિક શાળામાંથી ભણી ગણીને કોઈ બાળક ગામનું નામ રોશન કરે તેવા સહિયારા પ્રયાસોની હિમાયત કરી હતી અને દગડવાડા પ્રાથમિક શાળાના કાર્યક્રમ વેળા માજી ધારાસભ્ય અને હાલના જિલ્લા પંચાયત સદસ્ય શ્રી મંગળભાઈ ગાવિતે ગ્રામીણ માતા પિતાને શાળા સમય બાદ પણ પોતાના સંતાનોને સતત શિક્ષણ સાથે જોડાયેલા રાખવાનો અનુરોધ કર્યો હતો. સખત પરિશ્રમ સાથે શ્રેષ્ઠ કારકિર્દી ઘડવાનો અનુરોધ કરતા શ્રી ગાવિતે સરકારશ્રીના હકારાત્મક પ્રયાસોમાં સહભાગી થઈને શૈક્ષણિક, સામાજિક વિકાસ સાધવાની અપીલ કરી. શાળાની વધતી ભૌતિક સુવિધાઓ એ ગામનું ઘરેણું છે અને તેમ જણાવતા શ્રી મંગલભાઈ ગાવિતે ગ્રામજનો અને શિક્ષકોને ભાવિ પેઢીના ઘડતરની જવાબદારી ખૂબ જ નિષ્ઠા સાથે બજાવવાની અપીલ કરી. શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમને કારણે ડાંગ જેવા પ્રદેશનો ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે તેમ જણાવતા શ્રી ગાવિતે સૌને સહિયારી જવાબદારી ઉઠાવીને સર્વાંગીણ વિકાસ સાધવાની હિમાયત કરી છે. દગડપાડાના કાર્યક્રમમાં જીયુવીએનએલ ના general manager Shri J T Rai, technical assistant Shri Udit Shukla, વીજ વિભાગના અધિકારીઓ સહિતના પ્રશાસનિક અધિકારીઓ, સ્થાનિક અગ્રણીઓ, શિક્ષકો, શાળા પરિવાર અને વાલી મંડળો અને ગ્રામજનોએ ઉપસ્થિત રહીને બાળકોનો શાળા પ્રવેશોત્સવ કરાવ્યો. દરમિયાન શાળાના તેજસ્વી તારલાઓનું સન્માન, ખેલ ક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓનું અભિવાદન, શૈક્ષણિક કીટનું વિતરણ, વૃક્ષારોપણ સહિત વાલી મીટિંગ પણ યોજાઈ. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.